મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી અંતર્ગત ટોપ પચાસ પ્રશ્નો છેલ્લો ઘા, એટલે કે છેલ્લી ઘડીના આપણે જે અગત્યના તણખાઓ છે, ખૂબ જ મહત્ત્વના મોસ્ટ આઈએમપી પૂછાય તેવા પ્રશ્નો જોવાના છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ જજો. અને આ છે આપણી એપ્લિકેશન, પ્લે સ્ટોરમાં તમને જોવા મળશે. ત્યાં એપ્લિકેશન ઉપર દસ મોડેલ પેપર કયો કે મોક ટેસ્ટ કયો, અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે. આવતીકાલે તમને ખૂબ જ ઉપયોગી નીવડે એવું જ્ઞાન એમાં આપવામાં આવ્યું છે. આજે માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા છે, રક્ષાબંધનના દિવસે તમને જોવા મળશે. છેલ્લે છેલ્લે ચાર દસે દસ મોડેલ પેપર સોલ્યુશન કરી નાખજો. આવતીકાલના પ્રશ્નપત્રમાં તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. સૌપ્રથમ તો આપણા ટોપ પચાસ પ્રશ્નો જોઈએ એટલે તમને ખ્યાલ આવશે કે દસ મોડેલ પેપર છે તમારે પરચેજ કરવા કે કેમ. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ દસ ટોપ પચાસ પ્રશ્નો છેલ્લી ઘડીના તણખાઓ. જોડાયેલા રહેજો. પ્રશ્ન નંબર વન, ડીઝલ એન્જિન હોય એ ડીઝલ એન્જિનમાં ઈંધણનું દહન છે એ કેવી રીતે થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, જે કમ્પ્રેશન હોય, કમ્પ્રેશન એના સંકુચનથી જે ગરમી ઉત્પન્ન થાય છે એના દ્વારા છે એ ડીઝલ એન્જિનમાં ઈંધણનું દહન થતું હોય છે. તો અહીંયા તમારો આન્સર આવશે બી. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પેટ્રોલ એન્જિનમાં ઈંધણ અને હવાનું મિશ્રણ કયા ભાગમાં થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, કાર્બ્યુરેટર હોય, બરાબર છે, જેટલા પણ પેટ્રોલ એન્જિન હોય એમાં ઈંધણ અને હવાનું મિશ્રણ કાર્બ્યુરેટરમાં થાય છે. આપણે વાહન કે મોટરને લગતા પાયાના જ્ઞાનના છે ટોપ પચાસ પ્રશ્નો છે, જ્યાં તમને ક્યાંક ને ક્યાંક છે ઉપયોગી નીવડશે. નેક્સ્ટ પ્રશ્ન, ઓટોમોબાઈલ બેટરીમાં કયો એસિડ વપરાય છે? તો કે ઓટોમોબાઈલ બેટરીમાં સલ્ફ્યુરિક એસિડ છે એ વપરાય છે. ડન. નેક્સ્ટ, એક જ મિનિટ હો મિત્રો. ડન મિત્રો, ઓટોમોબાઈલ બેટરીનો જો તમને પ્રશ્ન પૂછે, આ પ્રશ્ન ખાસ એટલે ખાસ આઈએમપી પ્રશ્ન છે, સલ્ફ્યુરિક એસિડ આવશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ, ચોથા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. વાહનનું રેડિએટરનું મુખ્ય કાર્ય શું છે? તો કે વાહનનું રેડિએટરનું મુખ્ય કાર્ય એન્જિનનું તાપમાન છે એ નિયંત્રિત કરવાનું આવશે. બરોબર છે, શું આવશે? નિયંત્રિત કરવાનું. ડન.
ક્લચ હોય ક્લચ એનું મુખ્ય કાર્ય શું છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ગિયર બદલતી વખતે એન્જિન અને ટ્રાન્સમિશનને અલગ પાડવું એ ક્લચનું મુખ્ય કાર્ય છે. ડન. પાંચમા નંબરના પ્રશ્નમાં નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. કઈ સિસ્ટમ વાહનના પૈડાને ફેરવવા માટે ટોર્ક પ્રદાન કરે છે? તો આમાં તમારો જવાબ આવશે ટ્રાન્સમિશન સિસ્ટમ છે એ એ ટ્રાન્સમિશન સિસ્ટમ છે વાહનના પૈડાને ફેરવવા માટે ટોર્ક પ્રદાન કરે છે. નેક્સ્ટ, વાહનમાં અલ્ટરનેટનું કાર્ય શું છે? અહીંયા તમારો જવાબ આવશે બેટરી ચાર્જ કરવી અને ઇલેક્ટ્રિકલ સિસ્ટમને પાવર આપવો એ વાહનમાં અલ્ટરનેટનું મુખ્ય કાર્ય છે. વાહનની બ્રેક સિસ્ટમ આવે એમાં કયું પ્રવાહી વપરાય છે? જો આવું તમને પરીક્ષામાં પૂછે તો એમાં તમારો જવાબ આવશે બ્રેક ફ્લુઇડ, બરાબર છે, જે વાહનની બ્રેક સિસ્ટમમાં વપરાતું પ્રવાહી છે. વિદ્યાર્થી મિત્રો, આવા દસ મોડેલ પેપર છે તમને એપ્લિકેશન ઉપર મળી જશે. કેટલા? દસ. ખાસ એટલે ખાસ એપ્લિકેશન પરચેજ ના કર્યું હોય તમે પેઇડ, બરાબર છે, ત્રણસો નવ્વાણું રૂપિયામાં દસ મોડેલ પેપર એટલે કંઈ કિંમત ના કહેવાય. આવતીકાલે પરીક્ષા છે તો આવા ઇમ્પોર્ટન્ટ તણખાઓ તમને છે એ ખૂબ જ અગત્યના અને ઉપયોગી નીવડશે. નેક્સ્ટ, ટ્યુબલેસ ટાયર હોય એમાં હવા કયા ભાગ દ્વારા બહાર નીકળતી નથી? તો કે ટ્યુબલેસ ટાયર દ્વારા ટાયર અને રીમની વચ્ચેના સીલને પરિણામ સ્વરૂપે હવા છે એ ટ્યુબલેસ ટાયરમાં બહાર નીકળતી નથી. પાવર સ્ટેરિંગનું મુખ્ય કાર્ય શું છે વિદ્યાર્થી મિત્રો? આવું જો તમને પરીક્ષામાં પૂછે તો સ્ટીરિંગ વ્હીલ ફેરવવા માટે સરળ બનાવવાનું કાર્ય એ પાવર સ્ટેરિંગનું મુખ્ય કાર્ય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણા દસ પ્રશ્નો પૂરા થઈ ગયા. જોઈએ હવે આગળના પ્રશ્નો. વાહનમાં સસ્પેન્શન સિસ્ટમનો મુખ્ય હેતુ શું છે? વાહનના વાહનની અંદર જે સસ્પેન્શન સિસ્ટમ જોવા મળે છે એનો મુખ્ય હેતુ શું છે કે રોડમાં જેટલા પણ ખાડા ટેકરા આવતા હોય એનાથી થતા જે આંચકા આવે એને શોષી લેવાનું કાર્ય સસ્પેન્શન સિસ્ટમ છે એ કરે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વાહનમાં can ક્રેન્કાશાફ્ટનું કાર્ય શું છે? ક્રેન્કાશાફ્ટ તો કે પિસ્ટન આવે એ પિસ્ટનની ઉપર નીચેની ગતિને રોટેશનલ ગતિમાં બદલવા માટે વાહનમાં ક્રેન્કશાફ્ટનું છે એ મુખ્ય કાર્ય કરી શકાય કે જે પિસ્ટન હોય એ ઉપર નીચેની ગતિ હોય એને રોટેશનલ પ્રમાણે જે ગતિ હોય એમાં બદલે છે.
ફ્યુઝનું મુખ્ય કાર્ય શું છે? ફ્યુઝ આવે ને ફ્યુઝ, એ મુખ્ય કાર્ય શું છે? તો કે વાહનનું જે ઇલેક્ટ્રિક સર્કિટ હોય એને ઓવરલોડથી બચાવવા માટે ફ્યુઝ છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. બરોબર, ખાસ યાદ રાખજો કે વાહનની ઇલેક્ટ્રિક સર્કિટ હોય ને એને ઓવરલોડ ન પડે એટલા માટે ફ્યુઝ એ મહત્ત્વનું કાર્ય કરે છે. વાહનના કયા ભાગ દ્વારા ઈંધણનું દહન શરૂ થાય છે? તો વાહનના સ્પાર્ક પ્લગ હોય જે પેટ્રોલ એન્જિનમાં, એના દ્વારા ઈંધણનું દહન શરૂ થાય છે. સ્પાર્ક પ્લગ ખાસ યાદ રાખજો, એ હંમેશા ક્યાં પેટ્રોલ એન્જિનમાં જોવા મળે. સ્પાર્ક પ્લગ હોય એ વાહનમાં ઈંધણનું દહન છે એ વાહનના કયા ભાગ દ્વારા થાય છે? તો સ્પાર્ક પ્લગ દ્વારા. નેક્સ્ટ પ્રશ્ન, એબીએસ એટલે કે એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમનું મુખ્ય કાર્ય શું છે? તો કે અચાનક બ્રેક લગાવતી વખતે પૈડાને લોક થતાં અટકાવવું. જો ક્યારેક છે ને તમે અચાનક બ્રેક મારો ને તો પૈડા છે એ લોક થઈ જાય, બરોબર છે? એના લીધે છે ઘણું તમને નુકસાન પણ થઈ શકે છે. એનાથી બચવા માટે એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ મુખ્યત્વે વપરાય વપરાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વાહનમાં ટ્રાન્સમિશન સિસ્ટમનો કયો ભાગ એન્જિનને પાવરને, એક જ મિનિટ, વાહનમાં જે ટ્રાન્સમિશન સિસ્ટમ હોય એનો કયો ભાગ છે એ એન્જિનના પાવરને વ્હીલ સુધી પહોંચાડે છે? વિદ્યાર્થી મિત્રો, તો આમાં તમારો જવાબ આવશે પ્રોપેલર શાફ્ટ નામનો જે ભાગ છે વાહનની અંદર એ ટ્રાન્સમિશન સિસ્ટમને છે એ એન્જિનના પાવરને વ્હીલ સુધી પહોંચાડે છે. ફોર વ્હીલ ડ્રાઈવ વાહનમાં ટોર્ક કયા પૈડાને મળે છે? તો કે ફોર વ્હીલ ડ્રાઈવ વાહનમાં ટોર્ક છે એ ચારે ચાર પૈડાને મળે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ આપણે. તો કે કયા પ્રકારના બ્રેક મોટે ભાગે હેન્ડ બ્રેક તરીકે વપરાય છે? વિદ્યાર્થી મિત્રો, આવું તમને પરીક્ષામાં પૂછે તો ડ્રમ બ્રેક, જે ડ્રમ બ્રેક છે એ બરોબર છે વિદ્યાર્થી મિત્રો, આ બંનેમાં ડ્રમ બ્રેક છે એટલે બંને રાઈટ જ આવશે. ડ્રમ બ્રેક તમારે યાદ રાખવાનું કે ડ્રમ બ્રેક છે એ મોટા ભાગે હેન્ડ બ્રેક તરીકે વપરાય છે. નેક્સ્ટ પ્રશ્ન, વાહન ચલાવતી વખતે શું જોવા મળે છે? તો ટાયર પંચર હોવાની શક્યતા વધી જાય છે. જો તમારું સ્ટીરિંગ છે એ એક બાજુ ખેંચાતું હોય તો તમારે સમજી લેવાનું છે કે ચારેય પૈડામાંથી કોઈ એક પૈડામાં છે એ પંચર થયેલું છે. ખાસ યાદ રાખજો, આ બેઝિક પ્રશ્નો કહેવાય. વાહનમાં સ્ટાર્ટર મોટરનું કાર્ય શું છે? તો કે એન્જિનને ચાલુ કરવા માટે પ્રારંભિક ગતિ આપવી એ વાહનમાં સ્ટાર્ટર મોટરનું મુખ્ય કાર્ય છે.
કારના એક્ઝોસ્ટ સિસ્ટમમાંથી નીકળતા ગેસને ઓછા નુકસાનકારક બનાવવા માટે શું વપરાય છે? તો કે કેટાલિટિક કન્વર્ટર છે એ કારના એક્ઝોસ્ટ સિસ્ટમમાંથી નીકળતા ગેસને ઓછો નુકસાનકારક બનાવવા માટે વપરાય છે કેટાલિટિક કન્વર્ટર. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પેટ્રોલ એન્જિનમાં ઈંધણ અને હવાનો સાચો ગુણોત્તર રેશિયો કેટલો હોય છે? તો કે ચૌદ પોઈન્ટ સાત જેમ એક છે તે પેટ્રોલ એન્જિનમાં ઈંધણ અને હવાનો સાચો ગુણોત્તર રેશિયો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો ઓટોમોબાઈલ બેટરીની ક્ષમતા કયા એકમમાં વપરાય છે? તો એમ્પિયર કલાક છે, આપણે એમ્પિયર કલાક એ ક્ષમતા એમ્પિયરમાં, બરાબર છે. ઓટોમોબાઈલ બેટરીની ક્ષમતા છે એમ્પિયરમાં છે એ માપવામાં આવે છે, એમ્પિયર કલાકમાં મપાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. જે સ્ટીરિંગ વ્હીલ હોય એને ફ્રી પ્લેનો અર્થ શું છે? તો કે સ્ટીરિંગને વ્હીલને થોડું ફેરવ્યા પછી પણ પૈડા ન ફરે તે અંતર એટલે ફ્રી પ્લે, બરાબર છે. આપણે જે સ્ટીરિંગ વ્હીલ આવે એમાં ફ્રી પ્લેનો અર્થ શું થાય? તો કે સ્ટીરિંગ વ્હીલને તમે થોડું ફેરવો ને છતાં પણ પૈડા ન ફરે તે અંતર એ ફ્રી પ્લે. વાહન ચલાવતી વખતે ડેશબોર્ડ ઓઇલ પ્રેશર લાઇટ ચાલુ થાય તો શું કરવું જોઈએ? તો તરત જ વાહન ચલાવવાનું બંધ કરવું અને એન્જિન પણ બંધ કરવું જોઈએ. જો તમે વાહન ચલાવતા હોય અને ડેશબોર્ડ પર ઓઇલ પ્રેશર લાઇટ ચાલુ થઈ જાય, ઓઇલ પ્રેશર લાઇટ, તો તમારે તરત જ વાહન છે એ બંધ કરી દેવાનું છે અને એન્જિન પણ છે એ તમારે બંધ કરી દેવાનું રહેશે. વાહનમાં સસ્પેન્શનનો કયો ભાગ વાહનને જમીન ઉપરથી ઊંચકી રાખવામાં મદદ કરે છે? તો સ્પ્રિંગ આવશે, બરોબર છે. વાહનમાં જે સસ્પેન્શન સિસ્ટમ આવે છે એનો સ્પ્રિંગ ભાગ છે એ વાહનને જમીનથી ઊંચકી રાખવામાં મદદરૂપ થાય છે. ડિફરન્શિયલ ગિયરનું મુખ્ય કાર્ય શું છે? તો કે વળાંક લેતી વખતે બંને પૈડાના પરિભ્રમણની ગતિને અલગ કરવી એ ડિફરન્શિયલ ગિયરનું છે એ મુખ્ય કાર્ય કહી શકાય છે. વાહનમાં ટાયરની હવાનું દબાણ કયા એકમમાં માપવામાં આવે છે? પાઉન્ડ પ્રતિ ચોરસ ઇંચ એ વાહનમાં ટાયરની હવાનું દબાણ છે. જો વાહનની અંદર કોઈ પણ જે હવા છે ને એનું દબાણ પાઉન્ડ પ્રતિ ચોરસ ઇંચ પીએસઆઈ, એનો જે આપણે શોર્ટ નામ કહીએ ને એ છે, બરાબર છે. એમાં છે એ માપવામાં આવે છે, એનું એકમ છે.
ફોર સ્ટ્રોક એન્જિનમાં એક પાવર સ્ટ્રોક માટે કેટલા can crankshaft કેટલી વાર ફરે છે? તો કે બે વાર ફરે છે. જે ફોર સ્ટ્રોક એન્જિન હોય એમાં એક પાવર સ્ટ્રોક માટે જે ક્રેન્કશાફ્ટ હોય એ બે વાર ફરે છે. કારની જે ફ્યુઅલ સિસ્ટમ આવે એ ફ્યુઅલ સિસ્ટમનો કયો ભાગ હોય છે જે ઈંધણની ગંદકી દૂર કરવા માટે મદદરૂપ થાય છે? તો કે ફ્યુઅલ ફિલ્ટર. ફ્યુઅલ ફિલ્ટર જે કારની અંદર જોવા મળે છે તે ઈંધણની ગંદકી છે એ વાહનમાંથી દૂર કરે છે. વાહનમાં ટ્રાન્સમિશન ઓઇલ આવે છે. ટ્રાન્સમિશન ઓઇલનું મુખ્ય કાર્ય શું છે? તો કે ગિયર બોક્સના ભાગોને લુબ્રિકેટ કરવું એ વાહનના ટ્રાન્સમિશન ઓઇલનું મુખ્ય કાર્ય છે. વાહનની અંદર જે ટ્રાન્સમિશન ઓઇલ જોવા મળે છે એનું મુખ્ય કાર્ય ગિયર બોક્સના ભાગોને લુબ્રિકેટ કરવાનું છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. સેમી ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં ક્લચને ક્યાં દ્વારા નિયંત્રિત કરવામાં આવે છે? તો કે કોમ્પ્યુટર સિસ્ટમ દ્વારા સેમી ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં છે એ ક્લચને નિયંત્રિત કરવામાં આવે છે. નેક્સ્ટ, વાહન એન્જિનની અંદર જે પિસ્ટન અને ક્રેન્કશાફ્ટ જોવા મળે છે એને કયો ભાગ જોડે છે? તો કનેક્ટિંગ રોડ નામનો ભાગ છે એ વાહનની એન્જિનના પિસ્ટન અને કનેક્ટ ક્રેન્કશાફ્ટને જોડે છે. કયા પ્રકારનો જે વાલ્વ છે જે એન્જિનમાં પ્રવેશતા હવા અને ઈંધણને નિયંત્રિત કરે છે? તો કે ઇન્ટેક ઇન્ટેક વાલ્વ છે, બરોબર છે. કયા પ્રકારનું જે વાલ્વ છે જે એન્જિનની અંદર જેટલી પણ હવા અને ઈંધણ પ્રવેશે એને નિયંત્રિત કરે છે? Intake valve. Next પ્રશ્ન તરફ આગળ વધીએ. જો વાહન ચલાવતી વખતે તમારું ટાયર ફાટી જાય તો શું કરવું જોઈએ? તો સ્ટીરિંગ વ્હીલને મજબૂત પકડવું જોઈએ અને ધીમે ધીમે ગતિ છે એ ઓછી કરવી જોઈએ. તરત જ બ્રેક લગાવવી ના જોઈએ, એક્સિલેટર પેડલ દબાવવું ના જોઈએ, ક્લચ દબાવી દેવું ના જોઈએ, ખાસ યાદ રાખજો. વાહનમાં જે હેડલાઇટ ગ્લાસ જોવા મળે છે એનો મુખ્ય હેતુ શું છે? તો કે પ્રકાશના કિરણોને નિયંત્રિત કરવા એ વાહનના હેડલાઇટ ગ્લાસનો મુખ્ય હેતુ છે. ડિસ્ટ્રીબ્યુટરનું કાર્ય શું છે? પેટ્રોલ એન્જિનની અંદર જે ડિસ્ટ્રીબ્યુટર જોવા મળે છે એનું મુખ્ય કાર્ય છે સ્પાર્ક પ્લગને યોગ્ય સમયે હાઈ વોલ્ટેજ આપવો એ ડિસ્ટ્રીબ્યુટરનું મુખ્ય કાર્ય કહી શકાય. ઇલેક્ટ્રોનિક ઇગ્નિશન સિસ્ટમનો જે મુખ્ય ફાયદો છે એ શું છે? બરોબર છે, તો કે સરળ જાળવણી અને વધુ વિશ્વસનીયતા છે ઇલેક્ટ્રોનિક ઇગ્નિશન સિસ્ટમનો મુખ્ય ફાયદો કહી શકાય.
પછી વાહનની અંદર ઇન્ટરકુલર જોવા મળે છે, એનો ઉપયોગ શું છે? કે વાહનની અંદર ઇન્ટરકુલર જોવા મળે છે, બરોબર છે. આ ઇન્ટરકુલરનો ઉપયોગ છે એ શેના માટે થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે ટર્બોચાર્જર દ્વારા સંકુચિત હવાને ઠંડી કરવા માટે ઇન્ટરકુલર વપરાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વાહનની ફ્લાય વ્હીલ આવે વાહનની અંદર, એ ફ્લાય વ્હીલનું મુખ્ય કાર્ય શું છે? તો કે એન્જિનની ક્રિયામાં નિયંત્રિત ગતિ જાળવી રાખવી એ વાહનની અંદર જોવા મળતા ફ્લાય વ્હીલનું મુખ્ય કાર્ય કહી શકાય. ડ્રાઈવર દ્વારા વાહનના પાછળનો ભાગ સ્પષ્ટ જોવા માટે કયા અરીસાનો ઉપયોગ થાય છે? તો સાઇડ વ્યૂ મિરરનો ઉપયોગ થાય, રિયર વ્યૂ મિરરનો ઉપયોગ થાય અને પાછળનો કાચ, બધા આવશે, બરોબર છે. Side view mirror, rear view mirror અને પાછળનો કાચ એ ડ્રાઈવર દ્વારા વાહનનો પાછળનો ભાગ છે એ સ્પષ્ટ રીતે જોવા માટે ઉપયોગ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વાહનના કયા ભાગ દ્વારા ગરમ હવાને બદલે ઠંડી હવા એન્જિનમાં પ્રવેશે છે? વાહનની અંદર એવો કયો ભાગ જોવા મળે છે જે ગરમ હવાને બદલે ઠંડી હવા અંદર પ્રવેશે? તો કે intake manifold, C intake manifold નામનો જે ભાગ છે એના દ્વારા ગરમ હવાને બદલે ઠંડી હવા છે એન્જિનમાં આવે છે. જો ડેશબોર્ડ ઉપરની બેટરીની લાઇટ ચાલુ થાય તો એનો અર્થ શું છે? કે બેટરી તમારી ડિસ્ચાર્જ થઈ રહી છે અને ચાર્જિંગ સિસ્ટમમાં ખામી છે. એ તમારે જો બેટરીની લાઇટ ચાલુ થાય તો તમારે સમજી જવાનું કે તમારી ચાર્જિંગ સિસ્ટમ છે એમાં કોઈ ઇસ્યુ ઊભો થયો છે અથવા તમારી બેટરી છે ડિસ્ચાર્જ થઈ રહી છે, ચાર્જ નહીં આવે, બેટરી ઠીક પણ નહીં આવે અને વધુને વધુ ઝડપે ચલાવવું પણ નહીં આવે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વાહન ચલાવતી વખતે જો ઓવરહીટ થાય તો શું કરવું જોઈએ? તો કે વાહનને તરત જ રોકીને એન્જિન છે એ તમારે બંધ કરી દેવાનું છે જો વાહન ચલાવતી વખતે ઓવરહીટ થાય તો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વાહનની અંદર જે ટર્બોચાર્જર છે એ ટર્બોચાર્જરનો મુખ્ય હેતુ શું છે? તો કે એન્જિનમાં વધુ હવા પંપ કરવી એ વાહનની અંદર જોવા મળતા ટર્બોચાર્જરનો મુખ્ય હેતુ છે, બરોબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો. બ્રેક લગાવતી વખતે વાહનના પૈડાને સંપૂર્ણપણે લોક થતાં અટકાવવા માટે કઈ સિસ્ટમનો ઉપયોગ થાય છે? બધાને કીધું એબીએસ સિસ્ટમ, બરોબર છે. આ એબીએસ સિસ્ટમનું નામ આપણે આગળ જોઈ ગયા, બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર. એબીએસ સિસ્ટમ એટલું આખું નામ આપણે જોઈ ગયા, બધા કોમેન્ટમાં આનું આખું પૂરું નામ જણાવજો.
બરોબર, પૂરું નામ ખાસ એટલે ખાસ. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. કઈ સિસ્ટમમાં વાહનની પૈડાની ગતિને સંતુલિત રાખે છે અને તેને સ્લીપ થતાં અટકાવે છે? બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આવશે ટીસીએસ એટલે કે ટ્રેક્શન કંટ્રોલ સિસ્ટમ. હવે તમે માનો કે કોઈ બાઇક કે ફોર વ્હીલ લઈને જઈ રહ્યા છો તો પૈડાની ગતિને સંતુલિત રાખે અને સ્લીપ થતાં અટકાવે છે આ ટીસીએસ સિસ્ટમ છે ને, જેનું પૂરું નામ છે ટ્રેક્શન કંટ્રોલ સિસ્ટમ. વાહનમાં કયા પ્રકારના સેન્સરનો ઉપયોગ ઓક્સિજનના સ્તરને માપવા માટે થાય છે? ઓક્સિજન સેન્સર. નામ એવા જ ગુણ આમાં યાદ રાખવાનું, બરોબર છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વાહનના સસ્પેન્શન સિસ્ટમમાં કયા ભાગનો ઉપયોગ સ્પ્રિંગની ગતિને નિયંત્રિત કરવા માટે થાય છે? તો કે શોક એબ્સોર્બર છે એમનો ઉપયોગ વાહનના જે સસ્પેન્શન સિસ્ટમ છે એની અંતર્ગતની જે સ્પ્રિંગ છે એની ગતિને નિયંત્રિત કરવા માટે તેનો ઉપયોગ થાય છે. છેલ્લો પ્રશ્ન, ગિયર બોક્સના ગિયર્સ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? મિત્રો, ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ દેજો. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાને આપણે યુટ્યુબ ઉપર આવા ફ્રી ક્લાસ લઈએ છીએ, એટલે ખાસ એટલે ખાસ જોડાઈ દેજો, બરોબર છે. અને આ દસ મોડેલ પેપર તમારે જો જોવા હોય તો આપણી એપ્લિકેશન છે, ઓલરેડી મેં ગ્રુપમાં લિંક મૂકી દીધી છે અને એના ડેમો કોપી પણ મૂકી દીધી છે, ત્યાંથી તમે લઈ શકો છો, બરોબર છે. ગિયર બોક્સના ગિયર્સ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો એમાં આવશે ટોર્ક અને ગિયર રેશિયા ઉપર છે એ કાર્ય કરે છે. આશા રાખું છું મિત્રો, આ બધા પ્રશ્નો છે તમને આવતીકાલના પેપરમાં કંઈક ને કંઈક ઉપયોગી નીવડશે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો અને સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. બેલ બટન પર ક્લિક કરી દેજો. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.